જુઓ, તમે જોઈ રહ્યા છો, એક ગામ હતું રામપુર. એ ગામમાં રિયા નામની એક 10 વર્ષની છોકરી રહેતી હતી. રિયાને રમવું અને નવી નવી વસ્તુઓ જાણવી બહુ ગમતું. જીવો હાનિકારક જે ટોપિક છે એ સમજાવવા માટે ઇન્ટરેસ્ટિંગ વાર્તાનો ઉપયોગ કરવાના છીએ. હું દેવેન્દ્ર ત્રિવેદી Edutor App વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોની અંદર આપણે બહુ મજાની વસ્તુઓ જોવાના છીએ. પાઠ ભણાવવાની નવી રીતો આપણે જોવાના છીએ અને એ પણ ટેકનોલોજી દ્વારા, અને એ પણ એવી આ દુનિયાની સખત નવી ટેકનોલોજી, એટલે કે જેને આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહીએ છીએ, જેને આપણે કૃત્રિમ બુદ્ધિ કહીએ છીએ, એની મદદથી આપણને પાઠ ભણાવવામાં શું મદદ મળી શકે છે, પાઠ ભણાવવામાં આપણો કેટલો સમય બચી શકે છે, આપણી કેટલી ઉર્જા બચી શકે છે અને કેટલી અસરકારકતા આપણે વધારી શકીએ છીએ, એટલે ક્લાસના દરેકે દરેક વિદ્યાર્થીને પાઠ સારી રીતે સમજાય એવું આપણે કેવી રીતે કરી શકીએ છીએ, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધીએ છીએ. સૌપ્રથમ આ તમે ગૂગલની અંદર, એટલે તમારા સ્માર્ટ ક્લાસની અંદર અથવા તમે જ્ઞાનકુંજ પ્રોજેક્ટની અંદર ગૂગલ ઓપન કરો. તમારા ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર પણ કરી શકો છો, અથવા પછી તમે જે તમારું લોકલ કોઈ બ્રાઉઝર હોય એમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. ગૂગલમાં જઈને તમે Edutor App લખીને સર્ચ કરી શકો છો, અથવા Edutor App login લખીને તમે સર્ચ કરો. હું સ્પેલિંગ બોલું છું EDUTORAPP, અને તમે લોગિન લખીને તમે સર્ચ કરશો અને તમને અહીંયા જે પહેલી વેબસાઇટ દેખાશે, અહીંયા જે લોગિન લખેલું દેખાશે એની ઉપર તમે ક્લિક કરશો. એટલે જો તમે પહેલી વાર આવ્યા છો, તમે ક્યારે લોગિન નથી કર્યું, તો તમારી લોગિન સ્ક્રીન આવશે, જ્યાં તમે માત્ર તમારો મોબાઈલ નંબર, OTP અને નામ લખી અને લોગિન કરી શકશો. જો તમે ક્યારે લોગિન નથી કર્યું તો લોગિન કેવી રીતે કરવું એની માહિતી આપતો વિડીયો, ટૂંકો વિડીયો, એ પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી રહેશે, જે તમે ચેક કરી શકો છો. અને અથવા તમે જો આગળ ક્યાંક લોગિન કરેલું છે તો માત્ર એક જ ક્લિક ઉપર આ રીતે તમારું એકાઉન્ટ અહીંયા ઓપન થઈ જશે. અહીંયા એકાઉન્ટ ઓપન કરવાની સાથે તમે અહીંયા જોઈ શકશો કે તમને અહીંયા તમારું જે સિલેક્ટેડ ધોરણ છે અહીંયા ઉપર દેખાશે. અહીંથી તમે પોતાનું ધોરણ તમે ચેન્જ કરી શકો છો. જેવી રીતે અહીંયા હું ધોરણ 5 ઉપર ક્લિક કરીશ તો ધોરણ 5 પ્રમાણેની અહીંયા માહિતી આવી જશે. અહીંયા હું પાછું ધોરણ 8 કરીશ તો ધોરણ 8 પ્રમાણેની અહીંયા સંપૂર્ણ માહિતી અહીંયા આવી જશે. હવે તમે અહીંયા જમણી સાઈડ નીચે અહીંયા તમે Chapter AI નામનું અહીંયા વિકલ્પ જોશો, હે ને, તમે અહીંયા જોઈ શકતો હશો. અહીંયા હું ક્લિક કરું છું. Chapter AI ઉપર ક્લિક કરતાની સામે આપણે અહીંયા જે ધોરણ સિલેક્ટ કરેલું છે એ ધોરણના તમામ વિષયોનું લિસ્ટ અહીંયા આવી જાય છે. અહીંથી પણ તમે એનો યુઝ, તમારે કોઈ અન્ય ધોરણ માટે એનો ઉપયોગ કરવો છે, માનો તમે કોઈ છઠ્ઠા ધોરણમાં જઈને ભણાવો છો તો ધોરણ 6 તમે અહીંયા ક્લિક કરશો તો પાછું ધોરણ 6ના વિષયો પણ અહીંયા આવી જશે. એટલે તમે એકદમ સરળતાથી કોઈ પણ ધોરણ અથવા કોઈ પણ વિષયનું ભણાવવા માટે અથવા તમે Chapter AIનો તમે સરળતાથી ઉપયોગ કરી શકો છો. પાછું અહીંયા ધોરણ 8માંનો હું કરું છું. હવે આપણી પાસે અહીંયા વિષયો આવી ગયા છે. તમે અહીંયા કોઈ પણ વિષયના પાઠ ભણાવવા માટે એઆઈની તમે Chapter AIની તમે મદદ લઈ શકો છો. કેવી રીતે? આપણે ઉદાહરણ તરીકે અહીંયા હું કોઈ પણ એક વિષય ચૂઝ કરી લઉં છું. ચલો માનો આપણે અહીંયા વિજ્ઞાન વિષયમાં જઈએ છીએ. હું વિજ્ઞાન વિષય અહીંયા સિલેક્ટ કરું છું. વિજ્ઞાન વિષયની અંદર તમે જતાની સાથે તમે જોશો કે ધોરણ 8ના વિજ્ઞાન વિષયના દરેક પ્રકરણનું અહીંયા લિસ્ટ આવી ગયું છે. હવે આમાંથી તમે કોઈ પણ પ્રકરણ તમે પસંદ કરી શકો છો. જે તમારે પ્રકરણ ભણાવવાનું છે એ પ્રકરણ તમે સિલેક્ટ કરશો. હું અહીંયા કોઈ પણ પ્રકરણ અહીંયા સિલેક્ટ કરું છું. સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, ચલો અહીંયા હું સિલેક્ટ કરું છું.
હવે એની ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે અહીંયા સ્ક્રીન આવી જશે. હવે તમે અહીંયા જોઈ શકશો કે અહીંયા નીચે લખેલું હશે ઓપન ટેક્સ્ટ બુક. એટલે એનો મતલબ શું થાય છે કે આપણી જે ટેક્સ્ટ બુક છે, જે આપણને આપણી જે બુક છે એની પીડીએફ પણ તમે અહીંયા સાથે ઓપન કરી શકશો, જેથી વિદ્યાર્થીને તમે બતાવી શકો છો. જો અહીંયા હું ક્લિક કરું છું, તમે એને ઝૂમ કરી શકો છો, ઝૂમ આઉટ કરી શકો છો, અહીંયા પેજ તમે નવા પેજ ઉપર જઈ શકો છો, બધું તમે સરળતાથી કરી શકો છો અહીંયા. તો બાજુમાં તમે અહીંયા પુસ્તક પણ રાખી શકો છો ભણાવતી વખતે, અને અહીંયા બાજુમાં તમારું AI પણ છે. તમે એકવાર જુઓ શિક્ષકનો અનુભવ, શિક્ષકની સમજદારી અને સાથે પાછું દુનિયાનું શ્રેષ્ઠતમ બુદ્ધિવાળું કૃત્રિમ બુદ્ધિવાળું AI જે શિક્ષકના સપોર્ટ માટે હથિયાર તરીકે ઊભું છે. આવો સરસ સમન્વય અહીંયા તૈયાર થયો છે, જેનો ઉપયોગ થઈ અને આપણે કેવી સરસ મજાની રીતે પાઠ ભણાવી શકીએ છીએ. સંપૂર્ણ માહિતી જોઈશું, તમને બહુ જ મજા આવવાની છે. તમને પણ નવાઈ લાગશે યાર કે ખરેખર અમને પાઠ ભણાવવામાં આટલી મજાની, મતલબ વિદ્યાર્થીઓને આટલી અમે સરસ મજાની રીતે પાઠ ભણાવી શકીએ છીએ. ચલો આપણે જોઈએ. હવે અહીંયા તમે ત્રણ અહીંયા બટન જોઈ શકશો. અહીંયા જે પહેલું બટન છે એ તમને વોઇસ દ્વારા, એટલે તમારે જે પણ પ્રશ્નો પૂછવો છે એ તમે માનો લેપટોપમાં યુઝ કરો છો તો તમારે લખવાની જગ્યાએ તમે વોઇસ દ્વારા પણ કરી શકો છો. ચલો હું અહીંયા ટ્રાય કરી જોઉં. અહીંયા હું ક્લિક કરું છું, આ પાઠ મને સરળતાથી સમજાવો. તમે જોયું અહીંયા મેં લખ્યું આ પાઠ મને સરળતાથી સમજાવો, અને લખતાની સાથે જ અહીંયા જો આ પાઠ વિશેની માહિતી અને અહીંયા એની રીતે સમજાવવાની શરૂ કરી દીધી છે. તો વોઇસ ફીચર જો તમારી પાસે છે, તમારું લેપટોપ અથવા તમારું કમ્પ્યુટર અથવા તમારું સ્માર્ટ ક્લાસ વોઇસ એક્સેપ્ટ કરી શકે છે, તો બહુ સરળ રહેશે તમારા માટે કોઈ પણ પ્રશ્ન પૂછવો. અથવા વોઇસ ફીચર નથી તો પછી તમે શું કરી શકો છો, અહીંયા જે અહીંયા વચ્ચેનું બટન છે ત્યાંથી તમે ટાઈપ પણ કરી શકો છો. એ પણ હું તમને કરીને અહીંયા બતાવું છું. પહેલાં જો આપણે જવાબ અહીંયા જોઈ લઈએ છીએ. આપણે ખાલી એવું પૂછ્યું છે કે આ પાઠ મને સરળ રીતે સમજાવો. તો જુઓ પોઈન્ટ વાઇઝ પોઈન્ટ સૂક્ષ્મ જીવો શું છે, જો એની સૂક્ષ્મ જીવો શું છે એની માહિતી અહીંયા મૂકી છે. જો પ્રવૃત્તિ વિશે પણ અહીંયા માહિતી કરી છે. સૂક્ષ્મ જીવોના પ્રકાર, તમારે જ્યારે ચોપડીની જરૂર ના હોય તો અહીંથી તમે ક્લોઝ પણ કરી શકો છો. જો અહીંયા અમે ક્લોઝ કરી દીધી છે. સૂક્ષ્મ જીવોના પ્રકાર મસ્ત મજાના જુઓ બાજુમાં ઇમોજીસ વાપર્યા છે. પોઈન્ટ વાઇઝ પોઈન્ટ, બુલેટ પોઈન્ટની આપી અને આપણને અહીંયા માહિતી આપેલી છે, રાઈટ. તો આ પ્રમાણે અહીંયા માહિતી, અહીંયા તમે વોઇસ ફીચરનો પણ ઉપયોગ કરી શકો છો. બાજુમાં તમે ટાઈપિંગ છે, અહીંયા તમે ટાઈપનો પણ ઉપયોગ કરી શકો છો, એટલે તમે કીબોર્ડથી લખી પણ શકો છો પ્રશ્ન તમારે જે પણ લખવો છે એ તમારી રીતે, રાઈટ. તો તમે તમારી અનુકૂળતા પ્રમાણેનો ઉપયોગ કરી શકો છો. અહીંયા તમે જમણી સાઈડ ઉપર તમે જોશો, અહીંયા આ બટન તમે જોશો, અહીંયા ક્લિક કરી અને તમારી જૂની ચેટ તમારે જેટલું પણ કર્યું છે બધું પણ તમે અહીંથી મેળવી શકશો. કોઈ અલગ ધોરણ માટે, અલગ વિષય માટે, અલગ પ્રકરણ માટે એ બધું જ તમને અહીંથી મળી રહેશે, એટલે તમે જૂની ચેટમાં પણ અહીંથી જઈ શકશો, રાઈટ. હવે આપણે કરવાનું શું છે કે આ પાઠ તમારે ભણાવવો છે તો ભણાવવામાં આપણને કેવી રીતે મદદ કરી શકે છે. તો જુઓ, પાઠની અંદર સૌથી પહેલાં પ્રસ્તાવના આપેલી છે અને પછી પાઠનો ટોપિક છે 2.1 સૂક્ષ્મ જીવો, એની માહિતી આપેલી છે, રાઈટ. તો આપણે શું કરીશું, પ્રસ્તાવના તો બહુ નાની છે, તો 2.1 જે છે સૂક્ષ્મ જીવો એની ઇન્ફોર્મેશન બહુ સારી એવી આપેલી છે. તો આપણે એની પણ ચલો ઓછી જ ઇન્ફોર્મેશન છે, છતાં પણ આપણે એક કામ કરીએ, વિદ્યાર્થીને જે 2.1 છે સૂક્ષ્મજીવો, એના વિશે આપણે વિદ્યાર્થીને સમજૂતી આપવાની છે, પાઠ ચલાવવાનો છે. હવે એમાં આપણને AI શું મદદ કરશે એ આપણે હવે અહીંયા પ્રશ્ન પૂછવાનો છે. તમે અહીંયા પ્રશ્ન તમારી રીતે પૂછી શકો છો કે મારે આ પાઠ ભણાવવો છે, આ પાઠ મારે સમજાવવો છે, અથવા મારે આ ટોપિક 2.1 સમજાવવો છે, તો એને એકદમ ટોપિક વાઇઝ તમે આપો, એને એના દરેક ટોપિકને ઉદાહરણો સાથે સમજાવો, વિદ્યાર્થીને રસ પડે એવી રીતે સમજાવો, આવું બધું જ તમે લખી શકો છો. તો અહીંયા મેં પણ કંઈક લખ્યું છે, એને હું કોપી કરીને અહીંયા પેસ્ટ કરું છું, જે હું તમને વાંચીને પણ સંભળાવું છું. અને સૌથી સારી બાબત, અહીંયા જે સારી રીતે તમે એઆઈને પૂછીને આપણે પાઠ ભણાવી શકાય એવા સરસ મજાના ગુજરાતી જે પ્રશ્નો છે, જે તમે એઆઈને ડાયરેક્ટલી પૂછી શકો છો, એ અહીંયા હું યુટ્યુબના આપણા આ વિડીયોના કમેન્ટમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે કોપી કરી અને ડાયરેક્ટલી પણ એમાં ખાલી માત્ર ટોપિકનું નંબર અથવા ટોપિકનું નામ બદલી અને તમે સરળતાથી પૂછી શકશો, રાઈટ? એ પણ હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ચલો, હું મારી રીતે જે લખ્યું છે અહીંયા હું પૂછી જોઉં છું. મેં અહીંયા પેસ્ટ કરી લીધું છે અને હું તમને વાંચીને સંભળાવું છું કે મેં શું માંગ્યું છે. આ હવે ટોપિકને જે નવો શીખવાડું છું એ બાબતે હું એની પાસે શું માંગી રહ્યો છું એ ઇન્ફોર્મેશન આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એવું લખ્યું છે કે ટોપિક 2.4માં આપેલ માહિતી આધારિત વિદ્યાર્થીઓ માટે સરળ સમજાય તેવું અને રસપ્રદ ચર્ચા કરવા માટેના ટોપિક સુઝાવો. ટોપિક એટલા સરળ અને જીવન સાથે જોડાયેલા હોવા જોઈએ કે વિદ્યાર્થીઓને આપવામાં આવતા પ્રશ્નો ઉપર ઉત્કૃષ્ટતાપૂર્વક વિચારી શકે. ચર્ચામાં વિદ્યાર્થીઓનું ઇન્વોલ્વમેન્ટ વધે તે માટે સરળ ઉદાહરણ સાથેના પ્રશ્નો રાખવા. ટોપિક સાથે ટૂંકી સમજૂતી પણ આપો જેથી શિક્ષક એના આધારે સમજાવી શકે. જો આ બધા જે હું પૂછું છું ને એ બધા હું તમને કમેન્ટમાં અથવા તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાં તમે પણ કોપી કરીને એનો યુઝ કરી શકો છો, ખાલી જસ્ટ ટોપિક બદલીને. તો આવી રીતે તમે અહીંયા પૂછી શકો છો. આપણને અહીંયા હવે શું મળશે કે આ ટોપિક બાબતે વિદ્યાર્થી સાથે મસ્ત મજાની ચર્ચાઓ કરી શકીએ એવું કંઈક આપણને મસ્ત મજાની માહિતી મળશે. ચલો જોઈએ ફટાફટ. તમે જો પુસ્તકની જે માહિતી આપેલી છે એના કરતાં બહુ જ સરળ શબ્દોમાં તમને માહિતી આપશે. જો હવે આ આપણે જે સૂક્ષ્મજીવો, હાનિકારક સૂક્ષ્મજીવો છે, એનો જે ટોપિક છે, બરાબર, એ ટોપિક બાબતે આપણે કેટલી મસ્ત મજાની વિદ્યાર્થી સાથે ચર્ચાઓ કરી શકીએ છીએ. ઠીક છે, એ ચર્ચાઓ કરવા માટે આપણે ખરેખર બહુ મહેનત અથવા આપણે ઘણું હોમવર્ક કરવું પડતું હોય છે. અહીંયા તમે એકદમ સરસ મજાના તમને આઈડિયાઝ મળી રહેશે અને સામે વિદ્યાર્થીઓને સામે તમે કરી શકશો આ બધું જ. ચલો આપણે જોઈએ કે રોગ ફેલાવતા સૂક્ષ્મજીવો આપણા મિત્ર કે દુશ્મન, વિદ્યાર્થીને આવો પ્રશ્ન પૂછવાનો. હવે આ ચર્ચાનો ટોપિક છે. આમાં સમજૂતી શું મળશે કે કેટલાક સૂક્ષ્મજીવો રોગ ફેલાવે છે, પણ શું બધા જ સૂક્ષ્મજીવો ખરાબ હોય છે? ચર્ચા માટેના પ્રશ્નો શું શું છે કે તમને ક્યારે કોઈ રોગ થયો છે? તમે આવું વિદ્યાર્થીને પૂછો. એ રોગ કયા સૂક્ષ્મજીવોથી થયો હશે, શું તમને ખબર છે? તાવ આવ્યો છે તમને? વિદ્યાર્થીને તમે પૂછી શકો છો. તમને ક્યારે ઉલટી થઈ છે? તમને ક્યારે પેટમાં દુખાવો થયો છે? તમને ખબર છે કયા સૂક્ષ્મજીવોના કારણે થયું છે? વિદ્યાર્થી એમાં વિચારતા થશે. શું તમે જાણો છો કે કયા સૂક્ષ્મજીવોથી કયા રોગો થાય છે? આપણે રોગોથી કેવી રીતે બચી શકીએ છીએ? જો આ બધા ચર્ચાના પોઈન્ટ્સ છે, હે ને? જો અહીંયા સમજૂતી પણ સરસ મજાની આપી છે કે કપડાં ખોરાક બગાડતા સૂક્ષ્મજીવો, સ્વાદિષ્ટ ખોરાકને કેવી રીતે બચાવવો?
તો સમજૂતી છે કે સૂક્ષ્મજીવો ખોરાકને બગાડી શકે છે, જેનાથી ખોરાક ખાવા લાયક રહેતો નથી. આ આપણે એક સરસ મજાની આપણને વિદ્યાર્થીને સમજૂતી આપી શકીએ છીએ કે સૂક્ષ્મજીવો છે એકચ્યુઅલમાં એ ખોરાકને બગાડી શકે છે, જેનાથી ખોરાક ખાવા લાયક માટે રહેતો નથી. હવે એ સમજૂતી બાબતે ચર્ચા માટેના પ્રશ્નો શું હોય છે કે તમે ક્યારે જોયું છે કે ખોરાક બગડી ગયો હોય? તમે ક્યારેક બગડેલો ખોરાક જોયો છે ખરો? હે ને, કે જેમાં આપણે જાણીએ છીએ કે જે ખોરાક પડ્યો રહેતો એની અંદર માનો દૂધ છે, દૂધ બગડી જાય છે, ફાટી જાય છે, તો બીજો કોઈ ખોરાક છે જેની અંદર ઊલ વળી જાય છે, તો એના પાછળના કયા કારણો હોઈ શકે છે? કયું સૂક્ષ્મજીવ જવાબદાર હોઈ શકે છે? ખોરાકને બગાડતો અટકાવવા માટે આપણે શું શું કરી શકીએ છીએ? તમારા ઘરમાં ખોરાકને સાચવવાની કઈ કઈ રીતો પણ વપરાય છે? છોકરું કહેશે કે ફ્રીજમાં મુકાય છે, દૂધને ટાઈમ ટુ ટાઈમ ગરમ કરવામાં આવે છે, એવા ઘણા બધા, એને રેગ્યુલરલી શાકભાજી છે તો એને ધોવામાં આવે છે. તો આવા સરસ મજાના તમે ટોપિકો ઉપર ચર્ચા કરી શકો છો. જુઓ, કપડાં અને ચામડાને નુકસાન કરતા સૂક્ષ્મજીવો, શું આપણે તેમને જોઈ શકીએ છીએ? કપડાં અને ચામડાને પણ નુકસાન કરતા સૂક્ષ્મજીવો છે કે એ તમે એમને શું આપણે જોઈ શકીએ છીએ? સમજૂતી શું છે કે કેટલાક સૂક્ષ્મજીવો એવા છે કે જે કપડાં અને ચામડાની વસ્તુઓને પણ બગાડી શકે છે. આ આપણે વિદ્યાર્થીને સમજૂતી આપવાની છે. હવે એમાં ચર્ચા આપણે કરીશું કે તમે ક્યારે વિચાર્યું છે કે ચામડા કે કપડાની વસ્તુઓ પણ બગડી ગઈ હોય? આવું તમે વિચાર્યું છે? ચામડાની વસ્તુઓ બગડી ગઈ હોય, કપડાની વસ્તુઓ બગડી ગઈ હોય, આવું થતું અટકાવવા માટે શું કરી શકાય છે? કે ઘણા વર્ષો સુધી પડેલું કોઈ કપડું છે એ પણ બગડી જતું હોય છે. તમે એને ક્યારેક ડબ્બામાંથી નીકાળો તો કેવું બગડેલું નીકળે છે. તો શું એમાં પણ ખરેખર સૂક્ષ્મજીવોનો કોઈ રોલ છે? જો કેટલા મસ્ત ચર્ચાઓના પોઈન્ટ છે, એમાં તમે વધારે સમજૂતીઓ માંગી શકો છો. આપણે હજી બીજું શું કરી શકીએ છીએ? ચલો હું બીજું પણ આપણે કંઈક નેક્સ્ટ પૂછીને જોઈએ. ચલો હું કંઈક પૂછું છું એને. ઓકે, મેં અહીંયા ટોપિક જે લખ્યો હતો પ્રશ્ન, મેં કોપી કરીને પેસ્ટ કર્યો છે. મારા વિદ્યાર્થીઓ માટે સંપૂર્ણ ટોપિક આપણે અહીંયા છે 2.1. તો મારા વિદ્યાર્થીઓ માટે સંપૂર્ણ ટોપિક 2.1ની એકદમ સરળ અને વિસ્તૃત સમજૂતી આપજો. સમજૂતી બુલેટ પોઈન્ટ પ્રમાણે આપજો. જો અહીંયા મેં લખ્યું છે બુલેટ પ્રમાણે હોવી જોઈએ અને એક એક સ્ટેપ સૌથી બેઝિક લેવલથી સ્પષ્ટ રીતે સમજાવેલું હોવું જોઈએ. વિદ્યાર્થીઓને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લાગે એવી ઉદાહરણ સાથે સમજૂતી આપજો. ટોપિકમાં કોઈ એવી માહિતી હોય જે સમજવામાં થોડી અઘરી હોય તો એ પ્રોબ્લેમ ઉપર વધારે ધ્યાન આપી સમજૂતી આપજો. વિદ્યાર્થીને હંમેશા યાદ રહી જાય એવી સમજૂતી હોવી જોઈએ. આ સમજૂતી સરેરાશ અને નબળા વિદ્યાર્થીઓને પણ સમજાય અને હંમેશા યાદ રહી જાય એના પર ધ્યાન આપશો, જેથી કઠિન શબ્દો વાપરતા નહીં અને સીધા અને સરળ સમજૂતીમાં શબ્દોમાં સમજાવો. હવે આ કરશે શું? 2.1ની જે સમજૂતી છે એ સરળ અને વિસ્તૃત રીતે આપશે આપણને. આપણે જે લખ્યું છે એ પ્રમાણે બુલેટ પોઈન્ટમાં આપશે. ચલો જોઈએ કેવી રીતે આપે છે. અહીંયા હું સેન્ડ ઉપર ક્લિક કરું છું. હું થોડી વાર અહીંયા પાછી પુસ્તક ક્લોઝ કરું છું. 5 સેકન્ડની અંદર તમને જવાબ આપવાનું એ શરૂ કરી દેશે, જેને આપણે અહીંથી વાંચવાનું હવે શરૂ કરી શકીએ છીએ. જુઓ, જે ટોપિક 2.1 હતો એની અહીંયા માહિતી આપણને અહીંયા જોવા મળે છે. જુઓ, તમે એને સ્ક્રોલ કરીને જોઈ શકો છો.
ઓકે, જો ટોપિક 2.1 છે, એના વિશે સરસ મજાની સમજૂતી આપી છે કે સૂક્ષ્મ જીવો એટલે શું, એ ક્યાં જોવા મળે છે, એમનાથી શું થાય છે, એ આપણે બધું શીખીશું. સૂક્ષ્મ જીવો શું છે એની માહિતી આપી છે. સૂક્ષ્મ જીવો એટલે એવા જીવ જંતુ જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી, એમને જોવા માટે માઇક્રોસ્કોપ નામનું સાધન વાપરવું પડે છે. જો અહીંયા બુલેટ પોઈન્ટમાં માહિતી આપી છે કે એ એટલા નાના હોય છે કે તમે એને ખાલી આંખથી જોઈ જ ના શકો. જો કીડી લખ્યું નથી પણ કીડીનો ઇમોજી આપ્યો છે કે કીડીને જોવા માટે પણ તમારે મેગ્નિફાઈંગ ગ્લાસ વાપરવો પડે, તો આ તો એનાથી પણ નાના છે, એટલે કે કીડી પણ આપણને જલ્દી દેખાતી નથી, બહુ ધ્યાનથી નરી આંખે જોવા માટે ઘણીવાર તો બિલોરી કાચ વાપરવો પડે છે, તો આ તો એનાથી પણ નાના હોય છે. જો કેટલી સરસ રીતે સમજાવે છે વિદ્યાર્થીને. સૂક્ષ્મજીવો ક્યાં જોવા મળે છે? સૂક્ષ્મજીવો બધી જ જગ્યાએ જોવા મળે છે, પાણીમાં, માટીમાં, હવામાં, બરફમાં, ગરમ પાણીના ઝરામાં પણ જોવા મળે છે. એટલે કે જ્યાં તમે વિચારો ત્યાં એ હોઈ શકે છે, એટલે કે તમારા હાથ પર, તમારા રમકડા પર, દરેક જગ્યા પર આ જીવો દરેક પરિસ્થિતિમાં જીવી શકે છે, પછી ભલે ઠંડી હોય કે ગરમ. સૂક્ષ્મજીવો શું કરે છે જુઓ, એકદમ સરસ મજાની માહિતી છે, તમારે મસ્ત વાંચવાનું છે અને વિદ્યાર્થીને સમજાવવાનું છે, બુલેટ પોઈન્ટ પ્રમાણે છે. સૌથી સારી બાબત છે, જો ક્યાંય અઘરા શબ્દો નહીં હોય, સરળ ભાષામાં હશે, ઇન્ટરેસ્ટિંગ હશે. તો આ રીતે તમે આ પાઠ બાબતે, કોઈ પણ ટોપિક બાબતે, તમારા કોઈ પણ વિષયના આવી રીતે વિદ્યાર્થીઓને સમજૂતી આપી વિદ્યાર્થીને પાઠ તમે ભણાવી શકો છો. આપણે હજી પણ એમાં કંઈક નવી નવી વસ્તુઓ ટ્રાય કરી, જુઓ કે તમને આ ટોપિક હજી વધારે વિદ્યાર્થીને સમજાવવામાં મજા આવે એવું આપણે બીજું એની પાસે શું શું માંગી શકીએ છીએ એ આપણે જોઈએ. રાઈટ, હું પાછું પુસ્તક ઓપન કરું છું, કોઈક એવો ટોપિક પકડું કે જે થોડો મોટો હોય તો આપણને એમાંથી શું વધારે માહિતી આપણે એમાંથી ખેંચી શકીએ. આપણે 2.4 વિશે જોઈએ, જ્યાં લખેલું છે કે હાનિકારક સૂક્ષ્મજીવો વિશે કંઈક માહિતી છે, એના વિશે આપણે પૂછીએ એને. ચલો, એમાં કંઈક હું નવું જાણવાની કોશિશ કરું છું. એમાં જે મેં લખ્યું છે એ અહીંયા હું તમને બતાવું છું. ચલો, એક સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરીને ટ્રાય કરીએ કે ટોપિક 2.4 એટલે કે હાનિકારક સૂક્ષ્મજીવોમાંથી એક ઇન્ટરેસ્ટિંગ અને મનોહર વાર્તા બનાવો. 10 વર્ષના વિદ્યાર્થીઓને આ ટોપિક 2.4, હું અહીંયા થોડી સુધાર કરું છું, ટોપિક 2.4માં આપેલ માહિતી હંમેશા યાદ રહી જાય તેવી હોવી જોઈએ. વાર્તા એટલી સરળ અને મજાની હોવી જોઈએ કે વિદ્યાર્થીઓને આસાનીથી સમજી શકે અને તેમને ઉત્કૃષ્ટતા વધે. વાર્તાના સંદર્ભમાં વિદ્યાર્થીઓને રસપ્રદ પ્રશ્નો પણ સામેલ કરો જેથી તેમાં જિજ્ઞાસા વધે અને તેઓ ખુદ વિચારવા પ્રેરિત થાય. વાર્તામાં એક એક સ્ટેપમાં સ્પષ્ટ સમજાવેલું હોવું જોઈએ અને કઠિન શબ્દો વગર સરળ ભાષામાં હોવી જોઈએ. આવું આપણે સૂક્ષ્મજીવો હાનિકારક જે ટોપિક છે એ સમજાવવા માટે ઇન્ટરેસ્ટિંગ વાર્તાનો ઉપયોગ કરવાના છીએ, હે ને? તો તમે વિચાર કરો કે સૂક્ષ્મજીવો, હાનિકારક સૂક્ષ્મજીવો જે ટોપિક છે એને આપણે વાર્તા સ્વરૂપે, ઇન્ટરેસ્ટિંગ વાર્તા સ્વરૂપે સમજાવવાના છીએ અને એ પણ એઆઈની મદદથી. ચલો જોઈએ કેવો આપણને જવાબ મળે છે.
જુઓ, તમે જોઈ રહ્યા છો, એક ગામ હતું રામપુર. એ ગામમાં રિયા નામની એક 10 વર્ષની છોકરી રહેતી હતી. રિયાને રમવું અને નવી નવી વસ્તુઓ જાણવી બહુ ગમતી હતી. એક દિવસ રિયાના ઘરમાં એક મોટી પાર્ટી હતી. જાત જાતની વાનગીઓ બનાવેલી હતી, pizza, burger, cake, ice cream અને બીજું ઘણું બધું. રિયા અને તેના મિત્રો પેટ ભરીને ખાધું, પણ રિયાની મમ્મીએ કહ્યું, બેટા, આ બધું જલ્દી ખાઈ લેજે, નહીં તો બગડી જશે. રિયાને મનમાં પ્રશ્ન થયો કે આ ખોરાક બગડી જાય છે કેમ? મમ્મીએ હસીને કહ્યું, બેટા, આ કામ તો સૂક્ષ્મજીવોનું છે. હવે પ્રશ્ન આવીને એવું થયો કે સૂક્ષ્મજીવો એટલે શું? રિયાએ પ્રશ્ન પૂછ્યો. મમ્મીએ સમજાવ્યું કે સૂક્ષ્મજીવો એ બહુ જ નાના જીવજંતુઓ છે જે આપણી આજુબાજુ હવામાં, પાણીમાં અને જમીનમાં હોય છે. એમાંથી કેટલાક સારા હોય છે જે આપણને મદદ કરે છે, પણ કેટલાક ખરાબ હોય છે જે આપણને નુકસાન કરે છે. તો આ ખરાબ સૂક્ષ્મજીવો શું કરે છે? રિયાએ પ્રશ્ન પૂછ્યો સામે. મમ્મીએ કહ્યું, આ ખરાબ સૂક્ષ્મજીવો ખોરાકમાં ભળી જાય, અન્નને બગાડી નાખે છે. એનાથી ખોરાક ખાવા લાયક રહેતો નથી અને એ ખાવાથી આપણે બીમાર પડી શકીએ છીએ. એ જ સાંજે રિયાના મિત્ર મોનુને પેટમાં દુખાવો થવા લાગ્યો અને તેને ઉલટી પણ થઈ. રિયાને ખબર પડી ગઈ કે મોનુએ પાર્ટીમાં ખાધેલો બગડેલો ખોરાક ખાધો હશે. રિયાને થયું, ઓહ, તો આ સૂક્ષ્મજીવો આટલા બધા ખરાબ હોય છે. બીજે દિવસે રિયા સ્કૂલમાં ગઈ. તે એના વિજ્ઞાનના શિક્ષકને પણ સૂક્ષ્મજીવો વિશે ભણાવ્યું. શિક્ષકે કહ્યું, કેટલાક સૂક્ષ્મ જીવો રોગો પણ ફેલાવે છે, જેમ કે શરદી, ઉધરસ, મેલેરિયા. રિયાએ શિક્ષકને પૂછ્યું, તો શું આ સૂક્ષ્મજીવોથી બચી ના શકીએ આપણે? શિક્ષકે જવાબ આપ્યો, ના, એવું નથી. આપણે થોડી કાળજી રાખીએ તો બચી પણ શકીએ. જેમ કે ખોરાકને ઢાંકીને રાખવો જોઈએ, ચોખ્ખું પાણી પીવું જોઈએ અને આજુબાજુ સફાઈ રાખવી જોઈએ. રિયાને સમજાયું કે સૂક્ષ્મજીવો ખરાબ પણ હોઈ શકે છે, તેનાથી બચવા માટે આપણે સાવચેત રહેવું જોઈએ. વાર્તા પરથી તમે પ્રશ્નો પણ પૂછી શકો છો. રિયાએ પાર્ટીમાં શું શું ખાધું હતું? રિયાની મમ્મીએ ખોરાક વિશે શું કહ્યું? મોનુને શું થયું અને કેમ થયું? શિક્ષકે સૂક્ષ્મજીવોથી બચવા માટે શું કહ્યું હતું વાર્તામાં? તમે તમારા ઘરમાં ખોરાકને બચતો અટકાવવા માટે શું કરી શકો છો? તમે જુઓ, વાર્તા સ્વરૂપે આપણે આવો સરસ મજાનો ટોપિક સમજાવી શકીએ છીએ. તમે સેમ આવું ગણિત વિષયમાં કરી શકો છો, સેમ તમે આવું સામાજિકમાં કરી શકો છો. સામાજિકમાં તો ઓર પણ મજા આવશે તમને, હે ને? તો આ બધું જ તમે ઉપયોગ કરી શકો છો. ચલો, લાસ્ટ આપણે એક નવો પણ એક થોડો ટ્રાય કરી જોઈએ, હે ને, કે વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કેવી રીતે કરી શકાય. આ પાઠ કેટલો, આ ટોપિક તમે સમજાયો છે, વિદ્યાર્થીને કેટલો સમજાયો છે, ચેક કેવી રીતે કરીશું, એના માટે પણ કંઈક કરીએ આપણે. ચલો, હું કંઈક નવો પ્રશ્ન પૂછું છું એને. ઓકે, મેં અહીંયા પ્રશ્ન લખી દીધો છે. તમે પણ અહીંયા જાતે વાંચી શકશો. અહીંયા ટાઈપ પણ તમે કરી શકો છો, આ બધું બોલી પણ શકો છો તમે અહીંયા. મેં આ પ્રશ્ન લખ્યા છે, હું તમને કમેન્ટ અથવા ડિસ્ક્રિપ્શનમાં આપું છું, ત્યાંથી કોપી કરીને પણ તમે ડાયરેક્ટલી ટોપિક ચેન્જ કરીને પૂછી શકશો. હા, મોબાઈલની એપ્લિકેશન છે જેની લિંક પણ હું તમને આપી દઈશ, તમે ડાયરેક્ટલી મોબાઈલમાં પણ આનો ઉપયોગ કરી શકો છો. મેં વિદ્યાર્થીઓને ટોપિક 2.4 ભણાવી દીધો છે. આવું હું લખું છું, Chapter AIને હું આવું પૂછી રહ્યો છું. મેં વિદ્યાર્થીને 2.4 ભણાવી દીધો છે. હવે આ ટોપિક વિદ્યાર્થીઓને કેટલી સારી રીતે સમજાયું ચકાસવા માટે એમસીક્યુ પ્રશ્નો બનાવી આપો. એમસીક્યુ પ્રશ્નો ઇન્ટરેક્ટિવ ભાષામાં, જાણે એક કામ કરી, એમસીક્યુ નથી લખતો, હું ખાલી પ્રશ્નો લખું છું. પ્રશ્નો બનાવી આપો. પ્રશ્નો ઇન્ટરેક્ટિવ ભાષામાં જાણે ઇન્ટરેક્ટિવ ભાષામાં જાણે પ્રશ્નો વિદ્યાર્થી સાથે વાતો કરતા હોય એવા રસપ્રદ અને જિજ્ઞાસાવર્ધક હોવા જોઈએ. પ્રશ્નોને વાર્તા સ્વરૂપે, રોલ પ્લે સ્વરૂપમાં, ઉદાહરણ સ્વરૂપમાં, ખરા ખોટા સ્વરૂપમાં, સિનારીઓ આધારિત વગેરે ક્રિયાત્મક સ્વરૂપે બનાવીને આપો આ જે ટોપિકમાંથી, હે ને, જેથી વિદ્યાર્થીની આપણે ચકાસણી કરી શકીએ. ચલો હું પૂછું છું, તમે જો આટલી સરસ રીતે જો આપણે દરેક ટોપિકને ભણાવવામાં આવે તો આપણને કેટલો સમય બચી શકે છે, કેટલો આપણી ઉર્જા બચી શકે છે અને ઇવન વિદ્યાર્થીઓને પણ મજા આવશે અને પરિણામમાં પણ શ્રેષ્ઠ પરિણામ આપણને જોવા મળશે. વિદ્યાર્થીઓ પણ ખુશ, દરેક વિદ્યાર્થીઓનું ક્લાસમાં ધ્યાન પણ રહેશે અને તમારો સમય બચશે, સ્માર્ટ ક્લાસનો પણ સરસ ઉપયોગ થશે અને AI શિક્ષક માટે એક હથિયાર તરીકે સાબિત થશે કે આપણને ભણાવવામાં કેટલું મદદ કરી શકે એમ છે, રાઈટ? જુઓ, પ્રશ્નો તૈયાર થઈ ગયા છે. વાર્તા સ્વરૂપે એક પ્રશ્ન છે કે એક દિવસ રાત્રે તમે લગ્નમાંથી જમવાનું લઈને ઘરે આવો છો, પણ તમને ઊંઘ આવતી હોવાથી તમે થેલી બહાર જ મૂકીને સૂઈ જાઓ છો. સવારે ઉઠીને જુઓ છો તો જમવામાંથી વિચિત્ર ગંધ આવે છે. હવે પ્રશ્ન એ છે કે શું થયું હશે, કયા સૂક્ષ્મજીવોએ આ કાર્ય કર્યું હશે? હવે તમે શું કરશો? શું તમે જમવાનું ખાશો કે ફેંકી દેશો અને કેમ? આ પ્રશ્નો પૂછો વિદ્યાર્થીઓને તો આપણને ખબર પડશે કે વિદ્યાર્થીના ટોપિક કેટલો સમજાયો છે. રોલ પ્લે, જો રોલ પ્લે એટલે વિદ્યાર્થીને કંઈક રોલ આપીને વિદ્યાર્થીને રોલ આપો કે તમે ડૉક્ટર છો અને તમારો મિત્ર દર્દી બનીને અને તમારી પાસે આવે છે અને કહે છે કે મને પેટમાં દુખે છે, મને ઉલટી થાય છે, નબળાઈ લાગે છે. તમે એને શું પૂછશો? હવે તમે એને શું પૂછશો? કયા સવાલથી ખબર પડશે કે એને શું થયું છે? તમે ડૉક્ટર તરીકે શું પ્રશ્ન પૂછશો? તમે એને કયો ઈલાજ બતાવશો અને શું સલાહ આપશો? ત્યારે વિદ્યાર્થી ડેફિનેટલી કહેશે કે તમે રાત્રે શું ખાધું હશે, શું તમે બગડેલો ખોરાક ખાધો હતો, શું તમે કોઈ બહારનું પીઝા બર્ગર જેવું કોઈ એવું જંક ફૂડ તમે ખાધું છે, બરાબર? હવે એનો ઈલાજ, એને સાવચેતીની સલાહ તમે ડૉક્ટર તરીકે તમે શું આપશો? કેટલી મસ્ત મજાની વાતો થઈ શકશે. ઉદાહરણ સ્વરૂપે જુઓ, રસોડાની વાત. તમારી મમ્મીએ અથાણું બનાવ્યું, પણ થોડા દિવસો પછી એમાં ફૂગ દેખાવા લાગી. ઉદાહરણ છે, રસોડાની વાત છે, એક જીવતું ઉદાહરણ છે કે જે ઘરમાં વિદ્યાર્થી ક્યાંક આવું અનુભવ્યું પણ હશે. તો સામે પ્રશ્ન છે, આવું કેમ થયું છે, કયા સૂક્ષ્મજીવો જવાબદાર છે, હવે શું કરી શકાય, આ અથાણું ખાવા લાયક છે કે નહીં, અને ના તો કેમ? જો આ બધા જ પ્રશ્નો તમે વિદ્યાર્થીને પૂછી શકો છો. આ ઉદાહરણ સ્વરૂપે છે, જેથી આપણે વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરીશું. જો ખરા ખોટા સ્વરૂપે, જો આપણે જે જે માંગ્યું છે એ એઆઈએ આપ્યું છે, એટલે તમે AI પાસે જે જે માંગશો એ તમને AI આપશે. તમે હવે કેટલી સારી રીતે ક્રિયાત્મક રીતે માંગી શકો છો એ હવે તમારી ઉપર આધાર રાખે છે. એવા ઘણા અઢળક પ્રશ્નો પૂછી શકો છો. આ તો મેં માત્ર ઉદાહરણો આપ્યા છે, તમારી રીતે પણ તમે એનો યુઝ કરી શકો છો. જુઓ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે કહો. બધા જ સૂક્ષ્મજીવો હાનિકારક હોય છે, સાચું કે ખોટું? ચેપી રોગો હવા, પાણી અને ખોરાકથી ફેલાય છે, સાચું કે ખોટું? જુઓ, આ બધા તમે ખરા ખોટાના ચાર પ્રશ્નો પૂછી શકો છો. સિનારીઓ આધારિત, જો તમે વૈજ્ઞાનિક છો અને તમને એક નવો રોગ શોધાયો છે, તમને ખબર નથી કે આ રોગ કયા સૂક્ષ્મજીવોથી થાય છે, તો તમે કેવી રીતે શોધશો કે આ રોગ કયા સૂક્ષ્મજીવથી થાય છે? આ રોગને ફેલાવતો અટકાવવા માટે તમે શું કરશો? તમે વૈજ્ઞાનિક છો, વિદ્યાર્થીને તમારે આવું કહેવાનું છે. જો આવું સિનારીઓ બેઝ છે. છઠ્ઠો છે, જો તમે શું કરશો? તમે રમતા હતા અને પડી ગયા અને તમને ઘા થયો છે અને થોડા દિવસ પછી ઘામાંથી પરુ નીકળે છે, તમે શું કરશો? તમે ડૉક્ટર પાસે જશો કે જાતે જ કોઈ દવા લગાવી લેશો? આવું કેમ થયું? કયા સૂક્ષ્મજીવોએ ઘાને બગાડ્યો હશે? આનાથી બચવા માટે તમે શું કરશો? જો સરસ મજાના વિદ્યાર્થીઓને લાસ્ટમાં આ ટોપિક કેટલું સમજ્યા છે એ જાણવા માટે મૂલ્યાંકન પણ તમે કરી શકો છો. તો જો આવી અઢળક પ્રકારે આવી ક્રિયાત્મકતા આધારે તમે એઆઈનો એક હથિયાર તરીકે, તમારા મદદગાર મિત્ર તરીકે, તમારા આસિસ્ટન્ટ તરીકે તમે ક્લાસરૂમમાં, વર્ગખંડમાં, સ્માર્ટ ક્લાસમાં એનો ઉપયોગ કરી શકો છો. હું ઈચ્છું છું કે આજે જ આપણે એનો ઉપયોગ કરીએ, દરેક વિદ્યાર્થીને દરેક ટોપિક બહુ ઇન્ટરેસ્ટિંગ રીતે ભણાવીએ, ઓછી મહેનતમાં અને ઓછા સમયમાં, હે ને? તો આજે જ જરૂર તમે એનો ઉપયોગ કરો. જરૂરિયાત સંબંધિત જેટલી પણ લિંક છે, જેટલી માહિતી છે, હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. Edutor App તમને પ્લે સ્ટોર ઉપર પણ તમને મળી રહેશે, જે તમે મોબાઈલમાં ઉપયોગ કરી લેશો. અમે જરૂર પ્રયત્ન કરી રહ્યા છીએ કે સ્માર્ટ ક્લાસ માટે પણ ટૂંક સમયમાં એપ્લિકેશન આવી જશે, તેથી તમે ડાયરેક્ટલી એપ્લિકેશન દ્વારા પણ આ બધો જ ઉપયોગ કરી શકો છો. Thank you so much. Thank you.